જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું મહામાસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી ક્યારે છે પૂજાનું મુહૂર્ત પારણાનો સમય આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો મહામાસના શુક્લ પક્ષની એકાદશી જેને જયા એકાદશી અજા એકાદશી કે પછી ભીષ્મ એકાદશી પણ કહે છે આ એકાદશીનું વ્રત પૂજા ઉપવાસ કરવાથી જાણતા અજાણતા થયેલા પાપ દોષ દૂર થાય છે આવી પવિત્ર પુણ્યકારી એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવારે બપોરે ત્રણ કલાક પચીસ મિનિટે તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ જાન્યુઆરી સાંજે પાંચ કલાક દસ મિનિટે આમ ઉદ્યાતિથી અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી ગુરુવારના દિવસે કરવાના રહેશે તારીખ જાન્યુઆરી શુક્રવારે સવારે સાત કલાક બાર મિનિટથી લઈ નવ કલાક વીસ મિનિટ સુધીમાં પારણા કરી લેવાના રહેશે કહેવાય છે કે પિતામહ વિષ્મે આ જ દિવસે મોક્ષ પ્રાપ્તિ માટેનો માર્ગ પ્રશસ્ત કર્યો હતો આથી આ એકાદશીને ભીષ્મ એકાદશી કહે છે એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધપક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું પોતાનું આગું મહત્ત્વ છે તેમાંએ મહામાસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી જયા એકાદશીનું વ્રત કરવાથી આ જન્મ તથા ગત જન્મના દરેક પાપ નાશ પામે છે આ એકાદશી મનુષ્યના દરેક પાપોનું હરણ કરનારી ઉત્તમ એકાદશી છે પવિત્ર હોવાથી પાપનો નાશ કરી મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી હોય આ એકાદશીનું વ્રત કરનારને ક્યારેય પ્રેત યોનિમાં જવું નથી પડતું એવી ઉત્તમ ફળ આપનારી હોય આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ત્રણ દિવસનું હોય છે દશમ અગિયારશ અને બારશ દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો તથા દ્રાદશીના દિવસે દાન પુણ્ય આપી વ્રતના પાળના કરવા જે વ્યક્તિને એકાદશીનું વ્રત કરવું છે તે વૃદ્ધ છે બીમાર છે અશક્ત છે કે પછી સગર્ભા સ્ત્રી છે કે પછી બાળક છે જો તેનાથી ઉપવાસ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહીને એકાદશીનું વ્રત કરી શકે છે આ દિવસે જૂઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં કોઈનું અપમાન ન કરવું લસણ ડુંગળી જેવા તામસી પદાર્થ ન ખાવા જો બની શકે તો હરિકીર્તન કરવું મનમાં પ્રભુનું સ્મરણ કરવું આ રીતે તન અને મનથી પવિત્ર રહીને પણ એકાદશીનું વ્રત કરી શકાય છે જો કંઈ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી કહેવાય છે કે કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે જેમણે એકાદશીનું વ્રત કર્યું છે તે જો એકાદશીની કથા સાંભળે તો વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે તો મિત્રો આ હતું જયા એકાદશી વ્રતનું મહાત્મ્ય હવે સાંભળશું વ્રતની પૂજન વિધિ મિત્રો એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન કાર્યથી પરવારે પવિત્ર વસ્ત્રો ધારણ કરવા વ્રતનો સંકલ્પ લેવો પ્રથમ ભગવાન સૂર્યનારાયણને જળનું અંધર્ય આપવું તુલસી ક્યારે જળ ચઢાવવું તુલસી માતાની પૂજા અર્ચના કરવી શાલીગ્રામને સ્નાન કરાવી ચંદનનું તિલક કરવું ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી ઘરમાં સ્થાયી લક્ષ્મીનારાયણની મૂર્તિને પંચામૃત અથવા કેસર મિશ્રિત જળ અને દૂધથી સ્નાન કરાવી પ્રભુને વસ્ત્ર પહેરાવવા પુષ્પ અબિલ ગુલાલ કંકુ આદિથી પૂજા કરવી જો ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ ન હોય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ અવતાર જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ લડ્ડુગોપાલની પૂજા કરવી જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ પંચામૃત ગંગાજળથી સ્નાન કરાવવું ફોટો હોય તો સ્વચ્છ કપડાંથી લૂછી નાખવું આ એકાદશી ગુરુવારના દિવસે આવતી હોય આ એકાદશી કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જાય છે કારણ કે ગુરુવાર એ ભગવાન શ્રી હરિવિષ્ણુનો વાર છે આથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુને કેસરયુક્ત અથવા ચંદનયુક્ત જળથી અભિષેક કરવો ચંદનનું તિલક કરવું પીળા વસ્ત્ર પીળા પુષ્પ અર્પણ કરી કેસરયુક્ત દૂધની મીઠાઈ અથવા તો ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ ધરાવી તુલસી દળ મૂકીને ધરાવવી ભગવાનને જે કાંઈ ભોગ અર્પણ કરો તેમાં તુલસીપત્ર અવશ્ય મૂકવું કારણ કે કહેવાય છે કે તુલસીપત્ર વગર શ્રીહરિ ભોગનો સ્વીકાર નથી કરતા આ રીતે શ્રીહરિની માતા લક્ષ્મી સાથે ધૂપ દીપ નૈવેદ્ય આરતીથી પૂજા કરી વિષ્ણુ સહસ્ત્ર નામ શ્રીમદ્ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા જે કરવાથી જીવનમાં શુભતા મંગલતા આવે છે વાણી અને વિચાર શુદ્ધ બને છે આ દિવસે અન્ન ન લેવું જો બની શકે તો ઉપવાસ કે ફળાહાર કરવો કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે દરેક પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે આથી જ એકાદશીના દિવસે અન્ન ન લેવું જોઈએ માત્ર ઉપવાસ કે ફળાહાર લઈ શકાય આ રીતે એકાદશીનું વ્રત કરવું આ દિવસે બપોરે સૂવું નહીં લસણ ડુંગળી વગેરે તામસી પદાર્થ ન લેવા જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું વગેરે કાર્યો આ દિવસે ન કરવા એકાદશીના બીજા દિવસે વ્રતના પાળણા કરવા વ્રતના પાળણા એટલે એકાદશીનું સમાપન પાળણા કર્યા વગર વ્રત અધૂરું રહે છે આથી દ્રાદશીના દિવસે બ્રાહ્મણને કે ગરીબને યથાશક્તિ દાન દક્ષિણા અથવા મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે આથી જેણે પણ ગ્રહ પીડા કષ્ટ આપી રહી છે તો તેમણે એકાદશીના પારણામાં કાચા સીધાનું દાન કરવું જોઈએ જે કરવાથી દરેક ગ્રહ પીડા દૂર થઈ જીવનમાં સુખ સંપત્તિનો વાસ થશે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ અર્પણ કરવી ગરીબ ભૂખ્યા બાળકને ભોજન કરાવવું આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે તેની કૃપાથી જીવનમાં શુભતા મંગલતા આવશે ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થશે તો મિત્રો આ હતું જયા એકાદશી વ્રતની પૂજન વિધિ મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને હવે સાંભળશું જયા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય હે પ્રભુ કૃષ્ણ તમે આદિદેવ છો આ જગતમાં જે સ્વદેજ પ્રાણીઓ અને અંડજ પક્ષીઓ વગેરે તેમજ ઉદ્દજ વનસ્પતિના છોડવા વૃક્ષો વગેરે અને જરાયુ જ મનુષ્યો પશુઓ તેમજ પ્રાણીઓ છે તે બધાને ઉત્પન્ન કરનાર વૃદ્ધિ કરનાર તથા પાલક તેમજ નાશ કરનાર પણ તમે જ છો આ પ્રમાણેની સ્તુતિ કરી યુધિષ્ઠરે કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ તમે કહેલું ષ્ટિલા એકાદશીનું મહાત્મ મેં સાંભળ્યું હવે મહામાસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તેની વિધિ શું છે એમાં કયા દેવતાનું પૂજન કરવું જોઈએ તે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજેન્દ્ર આ એકાદશીને જયા એકાદશી કહે છે આ દરેક પ્રકારના પાપોનો નાશ કરવાવાળી તેમજ મનુષ્યને સુખ અને મોક્ષ અપાવનારી છે આ જયા નામની એકાદશીના અધિષ્ઠાત્રા ભગવાન વાસુદેવ છે અગાઉ જણાવેલી અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ આ એકાદશીની વિધિ કરવી જોઈએ આ જયા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા મોટા પાપોનો નાશ થાય છે તેમજ પિશાચયોનીમાંથી મુક્તિ મળે છે એટલું જ નહીં પણ આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને કદી પ્રેતપણું પ્રાપ્ત થતું નથી પદ્મપુરાણમાં તેની પૌરાણિક કથા આ પ્રમાણે છે પહેલાંના સમયમાં સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા રાજ્ય કરતો હતો તેના રાજ્યકાળ દરમિયાન બધા જ દેવો સુખથી રહેતા હતા અને અમૃત પીવામાં તત્પર રહેતા હતા એ સ્વર્ગલોકમાં નંદન નામનું એક સુંદર વન છે પારજીત વૃક્ષોથી શોભતા એ નંદનવનમાં દેવતાઓ ઉપસરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા પચાસ કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર પણ એ નંદનવનમાં વિહાર કરવા આવ્યા અને તેણે નૃત્ય ગાનનું આયોજન કર્યું અનેક અપસરાઓ નૃત્ય કરી રહી હતી અને ગાંધરો ગીત ગાઈ રહ્યા હતા તેમાં ચિત્રસેન પુષ્પદંત વગેરે મુખ્ય હતા ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું માલિનીથી એક કન્યા ઉત્પન્ન થઈ હતી જેનું નામ પુષ્પવંતી હતું પુષ્પદંતને પણ એક પુત્ર હતો જેનું નામ માલ્યવાન હતું એ બંને પણ બીજા ગાંધર્વો અને અપસરાઓ સાથે એ સંગીતના જલસામાં આવ્યા હતા એમણે પણ ઇન્દ્રની સમક્ષ નૃત્ય ગાન કર્યું માલ્યવાનને જોઈને પુષ્પવંતી એના પર મોહી પડી માલ્યવાન પણ એ પુષ્પવંતીનું રૂપ અને લાવણ્ય જોઈ એના પર મોહિત થયો બે વારે વારે એકાબીજાને જોઈ રહ્યા હતા પરિણામે નાચ ગાનમાં એ બંનેનું ચિત્ત ચોંટ્યું નહીં ક્યારેક તાલમાં ભંગ પડતો હતો તો ક્યારેક અચાનક જ ગીત બંધ થઈ જતું આ વાત ઇન્દ્રના જાણવામાં આવી પોતાનું આવી રીતનું અપમાન થયેલું જાણીને એ ગુસ્સે થઈ ગયો અને એ બંનેને શ્રાપ આપતા બોલ્યો હે માલ્યવાન હે પુષ્પવંતી તમે બંનેને ધિક્કાર હો તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યો તેથી તમે પિશાચ થઈ જાઓ અને પિશાચયોનીમાં પડી અતિ દારૂણ દુઃખ ભોગવો ઇન્દ્રે જ્યારે આવો શાપ આપ્યો ત્યારે એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું પણ હવે ઇન્દ્રનો શાપ ભોગવ્યા સિવાય છૂટકો ન હતો આથી બંને જણા ઇન્દ્રનો શાપ ભોગવવા માટે હિમાલય પર્વત પર ગયા અને પિશાચીઓનીમાં પડીને અત્યંત દુઃખ ભોગવવા લાગ્યા હિમાલયના બરફની ઠંડીથી તેનું શરીર ધ્રુજતું હતું પેટ પૂરતું ખાવાનું પણ મળતું ન હતું આ ઉપરાંત જંગલી પ્રાણીઓની બીક પણ સતત રહ્યા કરતી હતી વળી રહેવાનું પણ કોઈ ઠેકાણું ન હતું ભૂખ અને ભયને લીધે રાત્રે ઊંઘ પણ આવતી ન હતી આમ બંને જણા અતિશય દુઃખમાં દિવસો પસાર કરતા હતા તેવામાં જયા એકાદશી આવી એ દિવસે એણે બધા જ પ્રકારના આહારનો ત્યાગ કર્યો ઉપવાસ કર્યો પાણી પણ ન પીધું પશુ પંખીઓની હિંસા પણ ન કરી દુઃખ ભોગવતા ભોગવતા તેઓ પીપળાના વૃક્ષ નીચે પડ્યા રહ્યા અતિશય ઠંડીને લીધે તેમને નિંદ્રા પણ ન આવી અને આખી રાત ધ્રુજતા ધ્રુજતા દુઃખ ભોગવતા ભોગવતા પણ એમને જાગરણ થઈ ગયું આમ જયા એકાદશીનું વ્રતનું એમણે પાલન કર્યું અને પરિણામે એમને આ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થયું બારસને દિવસે આ બંને પિશાચયોનીમાંથી મુક્ત થયા અને તેમનું અસલ સ્વરૂપ પ્રાપ્ત થયું વિમાનમાં બેસીને તેઓ પાછા સ્વર્ગ લોકમાં ગયા ઇન્દ્ર પાસે જઈને એ બંનેએ ઇન્દ્રને આનંદપૂર્વક નમસ્કાર કર્યા એમને આવા દિવ્ય રૂપમાં જોઈને ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું અને પૂછ્યું કે મારા શાપથી તમને પ્રાપ્ત થઈ ચૂકી હતી તો પછી કયા પુણ્યના પ્રભાવથી તમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા વળી પાછા દેવ યોનિમાં કેવી રીતે આવ્યા કયા દેવે તમને એ યોનિમાંથી છુટકારો અપાવ્યો માલ્યવાને કહ્યું હે સ્વામીન ભગવાન વાસુદેવની કૃપાથી તેમજ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી એના પુણ્યના પ્રભાવને લીધે અમે પિશાચ યોનિમાંથી મુક્ત થયા છીએ માલ્યવાનનું કહેવું સાંભળીને ઇન્દ્રે કહ્યું હે માલ્યવાન હે પુષ્પવંતી તમે બંને પવિત્ર તથા પાવન થયા હોય હું તમારા પર પ્રસન્ન થયો છું અને તમે બંને મારી કૃપાને પાત્ર થયા છો કારણ કે તમે બે જણા એકાદશીનું વ્રત કરનારા તેમજ ભગવાન શ્રી વાસુદેવની ભક્તિ કરનારા ઉત્તમ ભક્ત થયા છો જે લોકો ભગવાન વિષ્ણુને પ્રિય એવી એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા હોય તેમજ ભગવાન વિષ્ણુની ભાવપૂર્વક ભક્તિ કરતા હોય તેઓ ભલે મનુષ્ય હોય તો પણ અમને દેવોને પણ પૂજ્ય છે માટે હવે હે માલ્યવાન અને હે પુષ્પવંતી તમે બંને સુખેથી સ્વર્ગમાં રહો અને પારિજાત વૃક્ષોથી શોભતા નંદનવનમાં આનંદથી વિહાર કરો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ કારણને લીધે જ તમારે પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને તેમાંએ મહા મહિનાની શુક્લ પક્ષની જયા નામની એકાદશી તો ખાસ કરવી જોઈએ કારણ કે આ અગિયારસ તો બ્રહ્મહત્યાનું પાપ પણ દૂર કરનારી છે બધા જ પ્રકારના દાન તેમજ બધા જ પ્રકારના યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું પુણ્ય આ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી મળી જાય છે વળી હેરાજન એણે આ જયા એકાદશીનું વ્રત કર્યું છે તે એક કરોડકલ્પના કાળ સુધી ખરેખર વૈકુંઠમાં આનંદ કરે છે તેમજ હેરાજન આ જયા એકાદશીના વ્રતના મહાત્માનો પણ પાઠ કરવાથી અથવા તો શ્રવણ કરવાથી હર કોઈ મનુષ્ય અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મેળવે છે આ પ્રમાણે જય તો મિત્રો આપણે સાંભળી જયા એકાદશી વ્રતની કથા જે સાંભળવા માત્રથી જ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વો નાશ થાય છે આ કથા અત્યંત પવિત્ર હોય જે સાંભળનારને ક્યારેય પ્રેત યોની કષ્ટ તેને સહન નથી કરવું પડતું જો એકાદશી વ્રતની પૂજા ઉપવાસ ન થઈ શકે તો આ દિવસે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો વિષ્ણુ નામ ગીતા કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા ગાયને ઘરની બનાવેલી રોટલી અથવા તો લીલો ઘાસચારો નાખવો કૂતરાને ઘરની બનાવેલી રોટલી પક્ષીને દાણાચણ કીડીને કીડિયારો પૂરવું આ દરેક કાર્યો જો એકાદશીના દિવસે કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં શુભતા મંગલતા આવે છે તેના ભાગ્યનો ઉદય થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે માતા લક્ષ્મીની અપાર કૃપા તેના પર વરસે છે આવી પુણ્યફળ આપનારી જયા એકાદશી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ